દેવ દિવાળીએ પાવાગઢ ડુંગર ઉપર ભક્તોનો ઘોડાપૂર ઉમટ્યો. વહેલી સવારે પાવાગઢ મંદિરમાં નવા વર્ષમાં ભક્તોએ અન્નકૂટના દર્શનનો લાવો લીધો. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર મહાકાળી માતાજીના મંદિર કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે યાત્રાધામ પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના મંદિરે માતાજીના દર્શન કરવા માટે વર્ષભર ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. ત્યારે હાલમાં દેવ દિવાળીનો તહેવાર ચાલતો હોય ત્યારે ભક્તો મોટી સંખ્યામાં યાત્રાધામ પાવાગઢ ખાતે મા મહાકાળી માતાજીના દર્શન કરવા માટે પહોંચતા હોય છે. ત્યારે આજે દેવ દિવાળી હોવાથી વહેલી સવારેથી જ ભક્તોનો મોટો ઘસારો પાવાગઢ મંદિરે જોવા મળ્યો હતો. આજે વહેલી સવારે છ કલાકે પાવાગઢ માતાજીની આરતી કરવામાં આવી હતી. કાલિકા માતાજીના દર્શન અને માતાજીનો આશીર્વાદ લેવા માટે આજે વહેલી સવારેથી જ ભક્તોનું ઘોડાપૂર પાવાગઢ ડુંગર ઉપર આવેલું માતાજીના મંદિરમાં ઉમટી પડ્યો છે. આજે દેવ દિવાળી નિમિત્તે પાવાગઢ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. પાવાગઢ મંદિરના શક્તિ દ્વારથી ભક્તોની લાંબી લાંબી લાઈનો જોવા મળી રહી છે. તો દેવ દિવાળી નિમિત્તે પાવાગઢ મંદિરને રંગબેરંગી એલઈડી લાઇટોથી શણગારવામાં આવ્યું છે. પાવાગઢ મંદિરમાં વહેલી સવારની આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. દેવ દિવાળી નિમિત્તે આજે કારતક પૂનમના રોજ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત દર્શને પહોંચે છે. તો સાથે સાથે સેવાકીય સંઘ દ્વારા પાવાગઢ મંદિરમાં પૂનમે ભક્તોને વિનામૂલ્યે દવાઓનો કેમ્પ સેવા પણ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં ભક્તોએ દવાઓનો કેમ્પ લાવો લેતા હોય છે. ગુજરાતનું મોટું એકાવન શક્તિપીઠમાં આવતું સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ છે. આ એકાવન શક્તિપીઠમાં ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે. દર્શન કર્યા બાદ ભક્તો માતાજીના આશીર્વાદ પણ લેતા હોય છે. આજે કારતક સુદ એકમના રોજના નવા વર્ષના પ્રારંભે ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવ્યા હતા. પાવાગઢ મંદિરમાં સવારે છ વાગ્યે આરતી કરવામાં આવી હતી. ભક્તો લાંબી લાંબી લાઇનમાં દર્શન માટે ઊભેલા જોવા મળ્યા હતા. મહાકાળી માતાજીને રાજભોગ ધરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ મંદિરમાં માતાજીને છપ્પન ભોગની અલગ અલગ મીઠાઈ અને ફરસાણ ધરાવવામાં આવ્યા હતા. અન્નકૂટ ધરાવ્યો હતો.